નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. જી હા, દ્રશ્યો જોતાની સાથે તમને થઈ ગયો છે કે નવસારી લાઈવની ટીમ આવી પહોંચી છે નવસારી રેલવે સ્ટેશન ખાતે અને નવસારી રેલવે સ્ટેશન ખાતે આજે નવસારીની ખૂબ જ જાણીતી અને વર્ષોથી લોકોને માતા વૈષ્ણવ દેવીના દર્શન કરાવતી મા વૈષ્ણવ દેવી સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા આજરોજ નવસારી મુકામેથી એક યાત્રીઓનો જથ્થો લઈ અને વૈષ્ણવ દેવીની યાત્રાએ જઈ રહ્યા છે. તો ત્યારે સીધા દ્રશ્યો જે આપ જોઈ શકો છો એ પ્રમાણે આ તમામ જે ચહેરાઓ છે માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે અને મા વૈષ્ણવદેવી સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા એમની આ તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. તો ત્યારે યાત્રિકોની સાથે, શ્રદ્ધાળુઓની સાથે વાત કરીશું. શું નામ છે ભાઈ આપનું?
દિલીપભાઈ પરમાર.
કેટલામી વખત આપ વૈષ્ણવદેવી માતાના ટ્રસ્ટમાં જઈ રહ્યા છો?
11મી વાર.
અચ્છા, 11મી વાર. વાહ, ધન્યવાદ છે આપને. કેવી તૈયારીઓ છે, કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
બધી જ વ્યવસ્થા કરવામાં આવી છે, કોઈને તકલીફ ન પડે એવી છે.
તો આ પ્રસંગે મહેશભાઈ ચેતનાની શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જય માતાજી. આજ રોજ ઉપડનારી શ્રીમા વૈષ્ણોદેવી યાત્રામાં અંદાજે 350 જેટલા યાત્રીઓ માં વૈષ્ણોદેવીની યાત્રા કરવા જઈ રહ્યા છે. આ પ્રસંગે 12471 સ્વરાજ એક્સપ્રેસને નવસારી સ્ટેશને સ્ટોપેજ અપાવવા બદલ હું આભારી છું. માનનીય શ્રી CR Patil સાહેબ, માનનીય શ્રી છોટુભાઈ પાટીલ સાહેબ, માનનીય શ્રી રાકેશભાઈ દેસાઈ, માનનીય શ્રી RC Patel સાહેબ, માનનીય શ્રી ભુરાલાલ શાહ, અમારા પરમ મિત્ર કોર્પોરેટર મુકેશભાઈ અગ્રવાલ તેમજ અન્ય નામી અનામી મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ યાત્રાની અંદર જોડાવેલ યાત્રિકોની સવલતો માટે જે પણ દાતાઓએ અમને સહકાર આપ્યો છે તે સૌ દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી.
તમે જુઓ એ પ્રમાણે કે ભાઈ 11મી વખત આ ભાઈ જે ખરા એ હાલ જઈ રહ્યા છે. તો સાથે જ એક વિરામ બાદ બાકીની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો Navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે ને આપ જુઓ છો એ પ્રમાણે કે વોર્ડ નંબર 5ના કોર્પોરેટર પણ આજે જે શ્રદ્ધાળુઓ માં વૈષ્ણવ દેવીના દર્શને જઈ રહ્યા છે તો એમને શુભેચ્છા પાઠવવા માટે આવ્યા છે. તો ત્યારે સીધા એમની સાથે વાત કરીશું.
કેવો માહોલ છે અને કેટલા યાત્રિકો જઈ રહ્યા છે?
મા વૈષ્ણોદેવી ટ્રસ્ટ દ્વારા 382નું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં 200 જણ કાલે ગયા છે, આજે 182 જઈ રહ્યા છે. એમાં નવસારીનું સ્ટોપેજ ન હોવા છતાં સુરતનું હતું, પણ પાટીલ સાહેબના અને છોટુભાઈ પાટીલ, ભૂરાભાઈ અને આપણા ધારાસભ્યના 18 પ્રયાસથી આજ નવસારીનું સ્ટોપેજ મળ્યું છે. અને એમાં તમામ મંદિરમાં સેવા આપનારોને તદ્દન ફ્રીમાં જવાનું વૈષ્ણોદેવીમાં જે મહેશભાઈ ચેતલાણી તરફથી મળ્યું છે.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ પ્રમાણે કે 70 એવા વ્યક્તિઓ છે કે જેમને સંપૂર્ણ ફ્રી આ યાત્રા કરાવવામાં આવી રહી છે, જેની અંદર આવવું, જવું, રહેવું, જમવું તમામ સુવિધાઓને આવરી લેવામાં આવે છે. અને આ 70 વ્યક્તિઓ એવા છે કે જે મંદિરોની અંદર સેવા આપે છે અથવા તો પૂજારીઓ અથવા તો પૂજારીના પરિવારના લોકો છે અથવા તો જે મધ્યમ અથવા તો ગરીબ વર્ગના લોકો છે. અને સતત છેલ્લા 28 વર્ષથી મહેશભાઈ ચેતનાની આ ટ્રસ્ટ ચલાવી રહ્યા છે, પરિવાર ચલાવી રહ્યા છે. જોકે એમણે નામ પણ આપ્યું છે કે માં વૈષ્ણવ દેવી સેવા પરિવાર ટ્રસ્ટ. અને એ સંદર્ભે ગઈકાલે 200 યાત્રિકો અને આજે 182 યાત્રિકો નવસારીથી માતા વૈષ્ણવ દેવીના દર્શને જઈ રહ્યા છે. તો ત્યારે ફરી એકવાર પાછા આપણે શ્રદ્ધાળુઓની સાથે વાત કરીશું અને જાણીશું કે ભાઈ એમનો આનંદ કેવો છે, કેટલામી વાર જઈ રહ્યા છો અને શું નામ છે આપનું?
હું અજય બારોટ, હું વૈષ્ણોદેવી સેવા પરિવારની સાથે આ બીજી વખત વૈષ્ણોદેવી માતાની યાત્રાએ જઈ રહ્યો છું. આજે અમારી સાથે અંદાજે 150 જેટલા યાત્રાળુ છે. થોડાક ગઈકાલે પણ ગયા કે જે 400ની નજીક બંને બેચ મળીને થાય છે. અને અમારે સુરત સ્ટેશનથી બેસવાનું થતું હતું સ્વરાજ એક્સપ્રેસમાં. સ્વરાજ એક્સપ્રેસ અહીંયા નથી ઊભો રહેતો. આપણા નવસારીના સંસદ સભ્ય શ્રી પાટીલ સાહેબ, છોટુભાઈ પાટીલ અને ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ તથા આપણા અત્રેના નવસારી વિજલપુર નગરપાલિકાના જે અગ્રણીઓ છે તેવા ભૂરાભાઈ શાહ, મુકેશભાઈ અગ્રવાલ અને કોર્પોરેટરના આપણા જે કોર્પોરેટર છે એવા હસુમતીબેન, આ તમામના સંયુક્ત પ્રયાસોથી રજૂઆત કરવામાં આવી અને પાટીલ સાહેબની રજૂઆતને પગલે આજે નવસારી પર સ્વરાજ એક્સપ્રેસ ઊભો રહેશે અને અહીંથી યાત્રાળુઓને દર્શન કરવા માટે લઈ જઈ રહ્યા છે. આભાર પાટીલ સાહેબ.
તમે જોયું એ મુજબ કે સ્વરાજ એક્સપ્રેસનો સ્ટોપેજ નથી, તેમ છતાં રજૂઆત કરવામાં આવી અને વિશેષ સ્ટોપેજ આજે સ્વરાજ એક્સપ્રેસને આપવામાં આવ્યો છે. અને આજે 182 યાત્રાળુઓ જે ખરા એ મા વૈષ્ણવ દેવીના દર્શને જઈ રહ્યા છે. અને અગાઉ જણાવ્યું એ પ્રમાણે કે આ તમામ પ્રયાસો જે ખરા, આ તમામ પ્રયાસો છેલ્લા 28 વર્ષથી સતત જે મા વૈષ્ણવ દેવી સેવા પરિવાર ટ્રસ્ટ અને મહેશભાઈ ચેતનાની એમનો જે સ્ટાફ છે એ જહેમત ઉઠાવી રહ્યું છે. મહેશભાઈ ગઈકાલે યાત્રાએ 200 વ્યક્તિઓને લઈને નીકળી ચૂક્યા છે અને આજે બાકીના 182 યાત્રાળુઓ છે એ આજે 182 યાત્રાળુઓ નવસારીથી સ્વરાજ એક્સપ્રેસની અંદર વિશેષ સ્ટોપેજ લઈ અને મા વૈષ્ણવ દેવીના દર્શને જઈ રહ્યા છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન રોહનની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં હાઈ સિક્યુરિટી, Fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.